મારું નામ વિક્રમ છે. પાંચ વર્ષ પહેલા મારી દુનિયા એક જ પળમાં ખાલી થઈ ગઈ હતી. મારી પત્ની સોનાલી, કેન્સરે એને મારી પાસેથી છીનવી લીધી. ત્યારથી મારું ઘર એકદમ શાંત થઈ ગયું. એટલું શાંત કે ઘડિયાળની ટીકટીક પણ બહુ મોટી લાગતી. રાત્રે બાર વાગ્યે પણ લાઇટ ચાલુ રાખતો, કારણ કે અંધારામાં એની યાદો વધુ ચોંટી આવતી. સવારે એકલો ચા બનાવું, એકલો જ નાસ્તો કરું. ટેબલ પર એક જ ખુરશી ખેંચું અને બીજી ખાલી ખુરશીને જોઈને ચૂપચાપ ઓફિસે નીકળી જાઉં. પણ એક દિવસ ઓફિસમાં નવી મહિલા આવી. એનું નામ હતું પ્રીતિ. સફેદ ગુલાબી સાડી, નાનકડી બિંદી અને આંખોમાં એવી ઉદાસી કે જાણે કોઈ દરિયો શાંત હોય પણ ઊંડાણમાં તોફાન ચાલતું હોય. જ્યારે પણ હસતી, ગાલ પર બે નાની ડિમ્પલ પડી જતી અને એ ડિમ્પલ જોઈને મારું દિલ એક પળ માટે ધબકવાનું ભૂલી જતું. મિત્રો, ધીમે ધીમે ચાના બ્રેકમાં વાતો થવા લાગી. એક દિવસ મેં પૂછ્યું, પ્રીતિ, તમે હંમેશા એકલા જ ચા પીવો છો? એણે હળવું હસીને કહ્યું, ઘરે એક નાનો દીકરો છે સાહેબ, એની સાથે જ વાતો થઈ જાય છે. પછી એક અઠવાડિયું એ ઓફિસે ન આવી. હવે મને ચિંતા થઈ. હું બપોરે લંચ પછી હું એના ઘરે પહોંચી ગયો. નાનકડું બે રૂમનું ઘર, દિવાલો પર બાળકની નાની નાની ડ્રોઈંગ્સ. એણે દરવાજો ખોલ્યો. વાળ ખુલ્લા, આંખો લાલ, સાડી થોડી ઉતરી ગયેલી. મને જોઈને તે ગભરાઈ ગઈ. અરે સાહેબ, તમે? મેં કહ્યું, ત્રણ દિવસથી ગાયબ એટલે ચિંતા થઈ ગઈ. અંદર એક સાત વર્ષનો બાળક બેડ ઉપર ઊંઘતો હતો. એણે ધીમેથી કહ્યું, રિષભને ખૂબ તાવ હતો, હોસ્પિટલમાં રાખવો પડ્યો, આજે જ ઘરે લાવી છું. તે ચા બનાવી લાવી. અમે બંને ચૂપચાપ બેઠા. પછી મેં પૂછ્યું, પતિદેવ, એ થોડી વાર ચૂપ રહી, પછી ધીમેથી બોલી, ત્રણ વર્ષ પહેલા બાઇક સ્લીપ થઈ ગઈ. એ જ જગ્યાએ એ ગયા. હવે હું અને રિષભ, બસ અમે બે જ. એની આંખોમાંથી આંસુ ટપક્યા. મેં પણ મારી વાત કરી, મારી પત્ની સોનાલી વિશે, મારી ખાલી રાતો વિશે, ખાલી ખુરશી વિશે. એ દિવસે અમે ઘણીવાર ચૂપ બેઠા રહ્યા, પણ એ ચૂપકીમાં બે દિલ એકબીજાને સમજી ગયા. ત્યારથી હું એના ઘરે વારંવાર જવા લાગ્યો. રિષભને ચોકલેટ, ટોયસ આવું બધું લઈ જતો. એ મારી ગોદમાં ચડીને વિક્રમ અંકલ બોલીને ગળે વળગી પડતો. પણ એક સાંજે રિષભ ઊંઘી ગયો. હું અને પ્રીતિ બાલ્કનીમાં બેઠા. ચાંદની પડતી હતી, ઠંડી હવા વાતી હતી, એની સાડીની પાલવ ઉડતી હતી. મેં એનો હાથ પકડી લીધો અને ધીમેથી બોલ્યો, પ્રીતિ, પ્રીતિ, હું જાણું છું કે આ બોલવું સરળ નથી, પણ હું હવે ચૂપ નથી રહી શકતો. હું તને ખૂબ પ્રેમ કરું છું. મને તારી ઉદાસી ગમે છે, તારી હિંમત ગમે છે, તારી અંદરની તાકાત ગમે છે. રિષભને પણ હું મારો દીકરો જ માનું છું. અને જો તું માને તો હું તમને બંનેને મારું ઘર, મારું જીવન, મારું બધું આપવા માંગુ છું. એની આંખોમાંથી આંસુ નીકળ્યા, પણ એ આનંદના હતા. એણે મારો હાથ ચુસ્ત પકડી લીધો અને ધ્રુજતા અવાજે કહ્યું, વિક્રમ, મને લાગે છે ભગવાને મને ફરીથી જીવવાનું કારણ આપ્યું છે. હું પણ તમને ખૂબ પ્રેમ કરું છું. મિત્રો, એ રાત્રે ચાંદનીમાં અમે ઘણી વાર સુધી હાથમાં હાથ પકડીને બેઠા. અમારી પાસે કોઈ શબ્દો નહોતા, ફક્ત બે દિલની ધબકારો એકબીજાને સમજતી હતી. અને થોડા મહિના પછી અમે કોર્ટમાં શાંતિથી લગ્ન કરી લીધા. અને કોર્ટની સીડીઓ ઉતરતી વખતે રિષભ દોડીને આવ્યો, મારા પગમાં વળગી પડ્યો અને બોલ્યો, પપ્પા. એ એક શબ્દ સાંભળીને મિત્રો, મારી આંખોમાંથી આંસુ નીકળી ગયા. મેં એને ગોદમાં ઉપાડી લીધો, પ્રીતિની સામે જોયું ત્યારે એ પણ રડતી હસતી હતી. મિત્રો, આજે વર્ષો વીતી ગયા. સવારે પ્રીતિના હાથની ચા, રિષભનું ગુડ મોર્નિંગ પપ્પા, અને સાંજે ઘરે પાછા ફરું ત્યારે બંને દરવાજા સામે ઊભા હોય. એક નાનો હાથ મારા ગળે, એક મોટો હાથ મારા હાથમાં. ઘરમાં હવે ખાલીપો નથી, હવે તો પ્રેમની ખુશ્બુ છે. પણ મિત્રો, મેં સમજી લીધું છે કે જ્યારે દિલ સાચું હોય, પ્રેમ સાચો હોય, તો ભગવાન બીજી તક જરૂર આપે છે. અને ઘણીવાર એ તક એક નાનકડા બાળકના પપ્પા શબ્દમાં છુપાયેલી હોય છે. મિત્રો, જો વાર્તા દિલ સુધી પહોંચી હોય તો કોમેન્ટમાં એક લાલ હાર્ટ જરૂર મૂકજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી દિલને છૂઈ જાય એવી વાર્તા સાથે. અને ત્યાં સુધી પોતાના પ્રેમને ક્યારેય એકલો ન છોડતા. ધન્યવાદ મિત્રો, જય હિન્દ. પણ મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો હતો. પૂરો જોવા બદલ દિલથી ધન્યવાદ. આવજો મિત્રો, તમારું ધ્યાન રાખશો.